હાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ડપેડમાં પાસપોર્ટ સાઇઝના ફોટા કઈ રીતે બનાવવાના છે ને એ શીખવાનું છે, બરાબર? તો પહેલાં આપણે કોમ્પ્યુટરમાં વર્ડપેડ ઓપન કરી લઈશું. એમાં તમારે ઇન્સર્ટ મેનુમાં જઈ પિક્ચરમાં જઈને ફોટો લઈ લેવાનો છે, ગમે એ જે તમારે બનાવવો હોય તે. ઓકે, હું અહીંયા ડેસ્કટોપમાં એક ફોટો પીડ્યો છે તે લઈ લઉં છું. આ ફોટાને આપણે રાઈટ ક્લિક કરીને કોપી કરવાનો અથવા તો સિલેક્ટ કરીને કંટ્રોલ સી દબાવવાનું. કંટ્રોલ સી, કોપી થઈ ગયો છે ફોટો. સાઈડમાં ક્લિક કરીને કંટ્રોલ વી, પાછું કંટ્રોલ વી. ત્રણે ત્રણ ફોટા આપણે સિલેક્ટ કરી લઈશું. ત્રણેય ફોટા સિલેક્ટ કરીને કંટ્રોલ સી, માઉસ પોઈન્ટર નીચે, કર્સરને નીચે રાખી Control V, Control V, Control V. તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા બનાવવા હોય તો આવી રીતે તરત બની જાય, બરાબર? 2 મિનિટમાં જ તે. આને પ્રિન્ટ કરવા માટે ફાઇલ મેનુમાં જઈશું, એમાં ઓપ્શન આવશે પ્રિન્ટ. જો પ્રિન્ટર અટેચ છે તો તમારે આ ફોટા જે બનાવ્યા છે એની કોપી પણ તમે કાઢી શકો છો.